Hello students, welcome back to our channel Gyan Ganga Education. ધોરણ નવ, સ્વાધ્યાય એક પોઈન્ટ બે નો દાખલા નંબર બીજો. શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોય છે? જો ના હોય તો એવી સંખ્યાનું ઉદાહરણ આપો જેનું વર્ગમૂળ સમય સંખ્યા હોય. બરાબર? હવે આમાં શું પૂછ્યું છે કે દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોય છે, તો અસમય સંખ્યા કોને કહેવાય? આપણે આગળ જોયું ને પ્રસ્તાવનામાં કે અસમય સંખ્યા કોને કહેવાય? રૂટ પાંચ, રૂટ છ, બરાબર? તો આમાં શું જવાબ આવશે કે કોઈ પણ ધન પૂર્ણ ધન પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ હોય એ કેવું હોય? ધન પૂર્ણાંક સંખ્યા જ હોય. જેમ કે બે દુ ચાર, તો ચારનું વર્ગમૂળ બે, પછી ત્રણ તરી નવ, તો નવનું વર્ગમૂળ ત્રણ, બરાબર ને? પછી ચોકું ચોકું સોળ, તો સોળનું વર્ગમૂળ આમ કરીએ, બે દુ ચાર કરીએ આપણે, બે ગુણ્યા બે ચાર કરીએ તો આપણને ખબર છે કે ચારનું વર્ગમૂળ કેટલું મળે આપણને? બે મળશે, બરાબર? પછી ત્રણ તરી નવ થાય તો નવનું વર્ગમૂળ આપણને કેટલું મળશે? ત્રણ મળશે. પછી ચોકું ચોકું સોળ થાય તો સોળનું વર્ગમૂળ આપણને કેટલું મળશે? ચાર, બરાબર? તો આ બધી સંખ્યા કેવી છે? બે, ત્રણ, ચાર, આ બધી સંખ્યા કેવી છે? ધન પૂર્ણાંક સંખ્યા છે ને? અને આ બધી ધન પૂર્ણાંક સંખ્યા છે કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે, બરાબર ને? તો શું કહી શકીએ આપણે આના જવાબમાં કે શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોય છે? તો ના, એવું હોતું નથી. તો આપણે શું લખવાનું કે ના, દરેક ધન પૂર્ણાંકોનું વર્ગમૂળ એ અસમય હોતું નથી. કેમ? કારણ કે કોઈ પણ ધન પૂર્ણ વર્ગ સંખ્યા નું વર્ગમૂળ એ કેવું હોય છે? એ ધન પૂર્ણાંક હોય છે, બરાબર? ધન પૂર્ણાંક હોય છે. અને ધન પૂર્ણાંક છે કેવી સંખ્યા કહેવાય? અને તે સંમેય સંખ્યા છે, બરાબર ને? સંમેય સંખ્યા છે, બરાબર. અને એના ઉદાહરણ આપીને સમજાવો એમ કીધું છે. અને તો એવી એક સંખ્યાનું ઉદાહરણ આપો, તો એવી એક સંખ્યા આપણે ચાર બાર લખી છે, આ છે, બરાબર. ઉપર ત્રણ લખી છે, એમાંથી કોઈ પણ એક આપણે લખી શકીએ. વર્ગમૂળમાં ચાર બરાબર બે લખી શકીએ, કાં તો વર્ગમૂળમાં નવ બરાબર ત્રણ લખી શકીએ. આવી કોઈ પણ સંખ્યા આપણે ઉદાહરણ આપીને લખી શકીએ છીએ. દાખલા નંબર ત્રીજામાં શું પૂછ્યું છે કે રૂટ પાંચને સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવી શકાય તે બતાવો. હવે જ્યારે રૂટ વાળી સંખ્યાને બતાવવાની હોય ને ત્યારે આપણે શું કરવાનું? પાયથાગોરસનું સમીકરણ યાદ કરવાનું, બરાબર. તો રૂટ પાંચને હું કેવી રીતે લખું છું? રૂટ પાંચ બરાબર આવી રીતે લખી શકાય, વર્ગમૂળમાં ચાર વત્તા એક, બરાબર, આવી રીતે લખી શકાય. તો માટે વર્ગમૂળમાં પાંચ બરાબર શું લખાય? ચારની બદલે આપણે શું લખશું? બે નો વર્ગ વત્તા એક નો વર્ગ, બરાબર ને? કર્ણનો વર્ગ બરાબર આધારનો વર્ગ વત્તા લંબનો વર્ગ, સમીકરણ હતું ને? તો જો આધાર છે બે છે, શું છે? આધાર છે, અને એક છે લંબ છે. તો હવે આપણે આના પરથી શું કરીશું? સંખ્યા રેખા પર આપણે દર્શાવવાનો પ્રયત્ન કરીએ. ચાલો, એક સંખ્યા રેખા દોરવાની આપણે, બરાબર. હવે સંખ્યા રેખા પર બિંદુ ઓ રચવાનો છે, ઉદ્ગમ બિંદુ ઓ રચ્યો અને આધાર કેટલો છે? બે છે ને, તો ઓ થી બે એકમના અંતરે એક બિંદુ રચવાનું છે. શું છે બિંદુ? એને નામ આપવાનું આપણે એ, બરાબર. ઓ થી એ આધાર છે, એનું માપ કેટલું છે? બે એકમ છે ને, આધાર બે આપેલો છે એટલે બે એકમના અંતરે બિંદુ ઓ રચો. અને પછી શિરોલંબ, લંબનું માપ કેટલું છે? એક એકમ. તો શું કહેવાનું? એ થી શિરોલંબ દિશામાં કેટલા એકમના અંતરે? એક એકમના અંતરે બિંદુ બી રચો એવું કહેવાનું, કારણ કે લંબનું માપ એક છે. તો આ માપ કેટલું છે? એક એકમ છે ને. આ માપ કેટલું છે? એક એકમ છે. હવે શું કરવાનું? ઓ બી રચો, બિંદુ ઓ ને બી સાથે જોડી દેવાનો. ઓ ને આપણે બી સાથે જોડી દીધો, તો બે નો વર્ગ આધારનો વર્ગ વત્તા લંબનો વર્ગ બરાબર શું થાય? આ રૂટ પાંચ કહેવાય, બરાબર. આનું માપ શું છે? રૂટ પાંચ. પણ આપણને શું કીધું છે? સંખ્યા રેખા પર રચવાનું છે, તો આપણે સંખ્યા રેખા પર બતાવવાનું છે. તો શું કરવાનું? પરિકરની મદદથી શું કરવાનું? ઉદ્ગમ બિંદુ ઓ પર પરિકરનો પેલો પોઈન્ટ રાખીને ઓબી ત્રિજ્યા રચવાની, બી સુધી એનું માપ રાખીને એક ચાપ દોરવાની, બરાબર. ઓબી ત્રિજ્યા રચીને સંખ્યા રેખા પર એક ચાપ રચો, તો એ ચાપ લગભગ ક્યાં છેદશે ખબર છે? ઓબી ત્રિજ્યા કરીને સંખ્યા રેખા પર એક ચાપ રચો, તો આ ચાપ જ્યાં છેદે ને એને એમ નામ આપવાનું. તો આ જે ચાપ છેદી તો ઓએમ બિંદુ છે, તો ઓએમ સોરી તો ઓએમ છે, આ જે એમ બિંદુ છે આ કેટલું છે? આ માપ રૂટ પાંચ. સંખ્યા રેખા પર અહીંયા આપણને રૂટ પાંચ મળે. આ ઓએમ છે, આ કેટલું માપ કહેવાય? રૂટ પાંચ છે, બરાબર.
તો આ રીતે આપણે સંખ્યા રેખા પર રૂટ પાંચને બતાવાય. તો આપણે એના સ્ટેપ લખી લઈએ. તો સૌથી પહેલા શું લખવાનું? ઉદ્ગમ બિંદુ. સૌથી પહેલા આપણે શું કર્યું છે કે ઉદ્ગમ બિંદુ થી બે એકમના અંતરે, ઉદ્ગમ બિંદુ ઓ થી થી બે એકમના અંતરે શું રચ્યું છે આપણે? એ રચો, બરાબર? અંતરે એ રચો. પછી પછી શું કર્યું આપણે? એ થી શિરોલંબ દિશામાં એક એકમના અંતરે, બરાબર, બી રચો. એ થી શિરોલંબ દિશામાં એક એકમના અંતરે અંતરે બી રચો. પછી આપણે શું કર્યું? ઓ અને બી સાથે જોડી દીધા. તો શું લખવાનું? ઓબી રચો, બરાબર? ઓબી રચો. ચલો, એ પછી શું કર્યું? ઓ ને કેન્દ્ર બિંદુ લઈને, ઓ ને કેન્દ્ર બિંદુ લીધો ને પરિકરની મદદથી, તો શું કર્યું? ઓ ને કેન્દ્ર બિંદુ લઈને ઓબી ત્રિજ્યા ધરાવતી, ઓબી ત્રિજ્યા ધરાવતી સંખ્યા રેખા પર શું કર્યું આપણે? એક ચાપ દોરી. ધરાવતી સંખ્યા રેખા પર ચાપ દોરો, જેને આપણે શું નામ આપ્યું? એમ નામ આપ્યું ને? ચાપ જ્યાં છેદે ત્યાં એમ નામ આપો. ચાપ જ્યાં છેદે ત્યાં શું નામ આપો? એમ નામ આપો. અને પછી શું કર્યું આપણે? તો હવે ઓએમ નું માપ કેટલું થયું? રૂટ પાંચ થયું. તો માટે આપણે શું લખવાનું? ઓએમ બરાબર રૂટ પાંચ, બરાબર? તો આ રીતે આપણે સંખ્યા રેખા પર રૂટ પાંચને દર્શાવી શકાય છે.